બધા ખાવા બેસી ગયા છે અને ખાવામાં તો પગે જો લાગીને બધા આવે છે. મારી ભાભી, મારી મા. મારા ગામનો કાંઈક વ્યૂ બતાય છે સરસ મજાનો અત્યારે. તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરીથી એકવાર આ નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો પહેલાં તો બધાને મિત્રો જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય માતાજી. તો આજે મિત્રો છે હાતીમ, કેમ કે આજે માં શીતરાઈમાનો તહેવાર છે. તો મિત્રો આપણે કદાચના શીતરાઈમાએ તો અત્યારે નહીં જી કરીએ, કેમ કે અહીંયા કોઈ ઘરે છે નહીં, અત્યારે હું અકેલો છું, એટલા માટે એ બધા ગયા છે શીતરાઈમાને પગે લાગવા અને હું અહીંયા બસ જો ઘરે શું નાહી ધોઈને આગળ ફ્રેશ થઈ ગયો છે. મેં કીધું સુલાઈ પણ આપણે ઠંડા કરી દીધા છે શીતરાઈમાના. જો એમ કે ભાઈ સાણ છે અને આછો પાડેલો છે, ફૂલડા મૂકેલા છે અને સુલાની પણ જો સાણ મૂકી દીધા અને ફૂલડા મૂકી દીધા, કેમ કે ભાઈ ઠંડો પાડવો પડે, કેમ કે આજે શીતરાઈમાનો આજે કાંઈ વસ્તુ કદાચ સાય થાય નહીં, આ સાય નથી પીધો તો કાંઈ વસ્તુ આજે ચૂલામાં થાય નહીં. ને આ છે મિત્રો શીતરાઈમાની ઝોલી. જો મિત્રો, આમાં પૂળિયું અને ઢેફલા એ છે, કેમ કે ભાઈ આ શીતરાઈમાને હર કોઈ અત્યારે ઘરે હોય ને ના બધી અહીંયા આ ઝોલી હોય ને ભાઈ શીતરાઈમાને ના ઘરે ઘરે અત્યારે છે, કેમ કે આજે શીતરાઈમાનો તહેવાર છે, આજે હાતીમ છે, તો બધાને ઘરે ઘરે ભાઈ અત્યારે ઝોલી હોય જ તેને. આજે વસ્તુ કાંઈ ગરમ વસ્તુ કાંઈ નહીં થાય, આજે આખું ઠંડુ જ કાંઈ હવા હાજ લગાણ છે, ઠંડુ જ ખાવાનું રહે મિત્રો. તો મિત્રો ઘરે આવી ગયા છે અને હું તમને બતાવું શીતરાઈમાની ઝોલી. અહીંયા પણ ઘરે છે, બે ઘરમાં છે લગભગ ઝોલી. તો ભાઈ અહીં મિત્રો પણ ઝોલી છે શીતરાઈમાની. જો મિત્રો, આમાંય પૂળીયું ને ઢેફલા છે. જો મિત્રો, હવે આપણે ઓલા ઘરમાં જાય, એ ઘરમાં છે કે નથી. આ ઘરમાં આપણે જઈએ મિત્રો. જો આ ઘરમાં ઓલરેડી છે ઝોલી. જો આમાંય પણ જો પૂળીયું ને ઠેફલા છે. તો મિત્રો હર કોઈ ઘરમાં હોય ત્યારે, કેમ કે આજે શીતરાઈમાનો તહેવાર છે એટલા માટે ઘરે ઘરે હોય ઝોલી બાંધેલી. તો કેમ કે આજે આખો દિવસ ઠંડુ જ ખાવાનું છે, આજે ગરમ કાંઈ વસ્તુ ખાવાનું નથી મિત્રો. તો મિત્રો થોડોક હું તમને ધાબામાંથી આવ્યો છે, થોડોક નાથી મારા ગામનું તમને વ્યૂ બતાવી દઉં મિત્રો. જો આવી રીતનો મારા ગામનો કાંઈક વ્યૂ બતાવે છે, સરસ મજાનો અત્યારે વ્યૂ બતાવી દો અત્યારે, કેમ કે સાટાઈ પણ આસ્તે આસ્તે ચાલુ છે એની હિસાબ. તો ભાઈ ઓલરેડી જો મારી માને પણ પગે લાગીને મારા ભાભીને આવી ગયા છે. પગે જો લાગીને બધા આવે છે, મારી ભાભી, મારી મા, રમી, નેહાબેન.
અમારા ભાભી જો બધા પગે લાગીને હવે આવી ગયા છે બધા. તો મિત્રો જો અમારા નેહાબેનને પગે લાગીને સીતરાઈમાં આવી ગયા છે. પગે લાગવા જતી કે ક્યાં જતી? ઓલરેડી ભાઈ મહેશભાઈ આવી ગયા છે તૈયાર થઈને, જો નાહી ધોઈને એકદમ ફર્સ્ટ ક્લાસ બૂટ બૂટ લગાવીને. તો મિત્રો જો ઘરે બેઠા છે અને એ કહે છે બધી કોર કેવા, કેમ કે ખાવાનું અમારે બધી કોર કેવા જવાનું આવે, મામાને ના આવે, બેનને ના આવે, ફોઈને ના આવે, ભાઈઓને ના આવે, તો એ બધી કોર હવે ગઈ છે ખાવાનું કેવા. અને પછી જમવા આવે એ પછી તમને બતાવું. પછી અમે પણ જવાના છે મામાના ઘરે જમવા. એમાં જો નેહા બેન અત્યારે રમે છે, હું રમેશ કે નેહા? તો મિત્રો હવે જમવાનું તૈયાર થઈ ગયું છે ને હવે જો બે ગયા છે અમે બધા જમવા. અને જમવામાં તમને બતાવું શું શું આજે વેરાયટી છે. આજે કેમ કે આપણે ઠંડુ જ ખાવાનું છે આજ તો, કાંઈ સુલે તો કાંઈ પાકે નહીં. તો હું બતાવું મિત્રો ઠંડામાં શું શું છે એ બધું. જો પહેલાં તો મિત્રો વટાણા છે, શ્રીખંડ છે અને અહીંયા કુલીર છે. આ મિત્રો શીતળામાની પ્રસાદ કહેવાય આમ તો મોટા મોટી આ પ્રસાદ. અને અહીંયા જે છે રોટલી છે અને અહીંયા પૂડિયું છે અને આણે ઢેફલા છે મિત્રો. અને આમાં છે મિત્રો ઓલું મગનું શાક. અને આ જો જમવા મણી છે હવે. ને મને આ બેન તો જો અત્યારે મોજ મજા કરે છે ને. તારે ખાવાનું છે કે નહીં? કેમ કે આજે તો ભાઈ ઠંડુ જ ખાવાનું છે, આજે કાંઈ ગરમ થાય નહીં મિત્રો. તો જમી લઈ કાને કીધું લાઈક કરી દેજો, કીધું એકદમ. ભાઈ જો અહીં પણ જમવા ઘરે આવી ગયા છે અને તો તમને બતાવું કે અહીંયા પણ ઠંડુ જમવાનું હોય મિત્રો. અહીંયા જો એના છે, અહીંયા રોટલી છે, પૂરીયું છે, શ્રીખંડ છે, સાઈ છે અને ડુંગરા છે મિત્રો. તો હાલો હવે જમી લઈ. પહેલાં થોડુંક ઘરે ખાઈને તો આવ્યા હતા, પણ તોય છતાં થોડુંક આપણે જમવું પડે મિત્રો. તો જો અહીં પણ આપણે જમવાનું તૈયાર કરી દીધું છે, કેમ કે ઘરે ખાધું એક મારા માને ના ખાધું ને એક ભાભીને ના ખાઈ લે. જો જમવામાં હશે મિત્રો, આ બધા જો બેઠા છે, હવે જમી લઈ મિત્રો. જમીને આડી બીજી કર આપણે જવાનું છે નાઈને તમને બતાવું. ઓલરેડી મામાના ખાવા આવ્યા છે ને તમને બતાવું, કેમ કે શ્રીખંડ તો આપણે બધી પાસે જોવા મળે. જો કેમ ન જો શ્રીખંડ તો મિત્રો બધી પાસે હોય જ ખાવાનું ને. જો અહીંયા છે પણ મંદિર છે જો. હાલો ભાઈ આવી રીતના કરવું છે, સરસ મજાના લાગે ટાઇલ બાઇલ ને બધા એક નંબર છે મિત્રો ઘરે. જુઓ આમાં જો ને આ બેન કાંક કેડિયામાં ખોદા મારે. જો ભાઈ અહીં બધા ખાવા આવી ગયા છે બધાય પરિવારના, કે ભાઈ ખાવા જવું પડે ને ઘરે ખાવા આવે પણ. હાલો ભાઈ જો બધા ખાવા બેસી ગયા છે અને ખાવામાં તો છે મિત્રો શ્રીખંડ છે અને વટાણા છે. અને જો બીજા બધા તો ખાવા બેસી ગયા છે, તો જમી લેવા દઈએ.
ફાઇનલી મિત્રો ઓલરેડી વરસાદ રહી ગયો છે ને વાતાવરણ અત્યારે વરસાદનું સરસ મજાનું એવું આવે છે ને આવે છે, અમુક અમુક સાટા આવે છે મિત્રો, કેમ કે થોડા થોડા સાટા ચાલુ છે ને બાકીનો વરસાદ આડી ફૂલ આવતો હતો કે મેં તો કીધું આ રહે જ નહીં વરસાદ, પણ રહી ગયો, સારું થયું. કેમ કે આજે પરબ છે, આજે શીતળામાનો તહેવાર છે, રહી ગયો એના માટે સારું કહેવાય. અને અમુક અમુક આવે છે સાટા, ધીમે ધીમે આવે છે. તો મિત્રો હવે ખાસ કરીને હવે વિડીયોને અહીંયા કરવો છે પૂરો, અને વિડીયો કેવો લાગે છે ખાસ કરીને કમેન્ટની અંદર કહેજો, અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મળીએ નવા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય બધાને, જય શ્રી રામ, જય માતાજી.